ભાવનગર જિલ્લા જેલ ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી. ભાઈને મળ્યાનો આનંદ અને જેલમાં મળ્યાના દુઃખના મિશ્ર આંસુઓ સાથે ભાવનગર જિલ્લા જેલમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. શ્રાવણ સુદ પૂનમના પવિત્ર દિવસે ભાઈની રક્ષા માટેની પ્રાર્થના કરતી બહેનોએ ભાવનગર જિલ્લા જેલમાં પોતાના ભાઈઓને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી આશીર્વાદ આપ્યા. ભાવનગર જિલ્લા જેલમાં સજા કાપી રહેલા કેદીઓ માટે પણ જિલ્લા જેલ સુપ્રિન્ટેન્ડન્ટ એલ એમ રાઠોડે જણાવ્યું કે આજ પવિત્ર દિવસે જિલ્લા જેલમાં બહેન પોતાના ભાઈને રાખડી બાંધી શકે તે વ્યવસ્થા કરવામાં આવી હતી. નિયમોનુસાર દરેક બહેનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ફક્ત મીઠાઈનું બોક્સ અંદર લઈ જઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. અંદર રહેલા ભાઈઓએ પોતાની બહેનોને જોઈને હર્ષની સાથે દુઃખના આંસુઓ આંખમાંથી સરી પડ્યા હતા. પરંતુ તહેવારના દિવસે રડવું અશુભ ગણતા ફરી બહેન માટેનો પ્રેમ અને લાગણી સાથે ભાઈએ પોતાનો હાથ આગળ કરી રક્ષા બંધાવી હતી. બહેનો પોતાના ભાઈના માથે અડીને ઓવારણા લઈ પ્રાર્થના કરી તે ઘરે જલ્દી આવે. પોલીસ કર્મચારીઓએ તેઓને જણાવેલ કે એવું કોઈ કામ ન કરો કે બહેનોએ રડતા રડતા જેલમાં રાખડી બાંધવા આવવું પડે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
આ અમારા જેલમાં તમામે તમામ કેદી રક્ષાબંધનના પર્વમાં ભાગ લે છે. એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જેટલા જે કંઈ જાતના આવે છે બધા જ આવી જાય છે. મુસ્લિમ ભાઈઓ પણ એ આવતા હોય છે અને એમની બહેનો અને એમની માતાઓ પણ આવતી હોય છે. આપ જોઈ આપને જોયું હશે કે એ પણ આવે છે રક્ષાબંધનમાં અને એ પણ એની રીતે એવી રીતે રાખડી બાંધે છે એના ભાઈને. એટલે જેલના તમામે તમામ કેદી છે બધા જ આમાં ભાગ લે છે અને એ બહાને એ લોકો એમની મુલાકાત થાય છે, એક એના પ્રેમનો સંદેશો મળે છે એને એની બહેન તરફથી કે એના ઘર તરફથી. એ મેં જેમ કહ્યું એમ એના જે આ જે દુઃખનો સમય છે ને એમાં એને એક ટોનિક મળી જાય છે સમય પાસ કરવાનો. આ આ એનું એક ખાસ મહત્ત્વનું કારણ છે. અને જેલમાં અમે આ બેઝિક બેઝ છે અમારો જેલનો કે આજે સમાજમાં ગુનો કરીને અહીંયા આવેલા છે અને એને અમે કરક્શનલ બેઝ જેને કહેવાય છે, એમાં આવી રીતે ધાર્મિક બાબતો છે, સામાજિક બાબતો છે, કે આવા આવા પર્વ છે, રાષ્ટ્રીય પર્વ છે, આમાં એમના ઘર સાથેનો મિલાપ અમે કરી દઈએ છીએ. અને જેના કારણે એમના જે માઇન્ડ વિવરિંગ થઈ ગયેલા હોય છે કે જે ગુનો કરવાની ટેવવાળા હોય છે એમાં ઘટાડો થાય છે. અને એ આવા જ્યારે એના પોતાના કેસ પૂરા કરીને પાછા સમાજમાં પ્રસ્થાપિત કરવાના અમારા આના જરીએ પ્રયત્નો હોય છે.